નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારત બંધ એલાન આપ્યું હતું, યાની કે 21 ઓગસ્ટ, યાની કે આજે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, એસસી એસટીને લઈને કેટલાક જે લોકો છે, આદિવાસી છે, ત્યાં રોડ પર ઉતરી ગયા છે. ઠેઠ ગાંધીનગર જવાની સુધી વાતચીત થઈ ગઈ છે. વાત કરવામાં આવે તો ઘણા લોકો રેલી કરીને ઉતરી ગયા છે અને ગાંધીનગર જવા માટે રવાના થઈ ગયા છે. અને અહીં તમે જોઈ શકો છો, કેટલાક લોકો છે એ બજાર ખોલીને વેપારી પણ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, મારે એક જ વાત કહેવું છે, ખરેખર આવું ના કરવું જોઈએ. મિત્રો, તમામ માહિતી આપણે જાણવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે આખા ગુજરાત તેમજ આખા ભારત દેશની જે આજની જે પણ ઘટના ઘટશે એ આપણે આ જ ચેનલ પર આપણે જોવાના છે. તો મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો એસસી એસટીને લઈને જે લોકો છે, સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યા પછી જે મેદાને ઉતરી ગયા છે અને ઘણા લોકો પોસ્ટર સાથે, રેલી સાથે વિરોધ કરી રહ્યા છે અને મેદાને ટાયર સળગાવીને તેમજ અન્ય બજારો પણ બંધ રાખવામાં આવ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં જે જે પણ જિલ્લા છે, આદિવાસી વિસ્તાર છે, ત્યાં આગળ એસટી લોકો રહે છે, એ લોકો ખાસ કરીને મેદાને ઉતરી ગયા છે. વાત કરવામાં તો ગોધરા, દાહોદ, પંચમહાલ, વલસાડ, તાપી, સુરત, છોટાઉદેપુર અને નર્મદા જેવા જિલ્લા છે એ મધ્ય ગુજરાતથી ધરાવે છે. ત્યાં આગળ ખાસ કરીને આદિવાસી યાની કે એસટી લોકો છે, એ લોકો આજે મેદાને ઉતરી ગયા છે અને ખૂબ જ એટલે ખૂબ જ આંદોલન કરવાની શક્યતા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાંધીનગર તેમજ અમદાવાદ મોટી મોટી સિટીમાં પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે અને કોઈપણ પ્રકારની કોઈ બજાર ના ખુલે એ પણ સૂચના આપી દેવામાં આવી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ખાસ કરીને તો બે આદિવાસી નેતા તરીકે જાણીતા છે ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા, એક બાજુ જોવા જઈએ તો આનંદભાઈ પટેલ. પરંતુ મિત્રો, આ જે નેતા છે એ પણ આ સભાની અંદર પૂરું પૂરું સમર્થન આપવાના છે. આ રીતના 2 દિવસ પહેલાં મિટિંગમાં જાણ કરી હતી. મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર, કેમ કે આપણે આજે આખો દાડો લાઈવ રહેવાના છે. જે તે ઘટના ઘટશે એ તમામ ઘટના આપણે આ ચેનલ પર બતાવવાના છે. જય હિન્દ, જય ભારત.